નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ગ્રાહકો માટે આવી ગયા છે મહત્વના સમાચાર. સોના ચાંદીને લઈને આવી ગયા મોટા સમાચાર. સોના ચાંદીના ભયંકર વધારા બાદ આજે ઘટાડો જોવા મળી રહ્યો છે અને ઐતિહાસિક સ્તરેથી ધીમી ગતિએ સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. સોના ચાંદી ક્યારે ખરીદવું, સોના ચાંદી ક્યારે થશે સસ્તું, તેમજ ચાંદીના ભાવની અંદર ક્યારે ઘટાડો થશે તેમજ ક્યારે વધારો થશે તેની માહિતી આપણે આજના વિડીયો દ્વારા મેળવીશું. તેમજ મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવને અસર કરતા પરિબળોની પણ આપણે આજના વિડીયોની અંદર માહિતી મેળવીશું કે મિત્રો, સોનાના ભાવમાં ક્યારે પરિબળો, કયા પરિબળોના લીધે વધારો થાય છે કે ઘટાડો થાય છે, તેમજ મિત્રો વૈશ્વિક મહામંદીનો માહોલ સર્જાય તો સોનાના ભાવમાં કેટલી અસર થઈ શકે જેની સાથે આપણે આજના વિડીયોની અંદર વાત કરવાના છીએ. આગળ વાત કરીએ તો મિત્રો, આજના સોના ચાંદીના ભાવ શું રહ્યા જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો આગળ વાત કરીએ તેની પહેલા મિત્રો, આપણી ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો ચાંદીના ભાવની શરૂઆત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવથી વાત કરીએ તો આજે ચાંદીના ભાવમાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે અને આજે ગુજરાતના શહેરોમાં શું ભાવે ચાંદી વેચાઈ રહ્યું છે જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તેની વાત કરીએ તેની પહેલા મિત્રો, સોનાની ખરીદી પહેલા આ વાત તમારે ખૂબ જ જાણકારી લેવાની છે. સોનાની ખરીદી કરતા પહેલા કઈ વાતો ધ્યાનમાં લેવાની છે જેની વાત કરી લઈએ તો મિત્રો, આઈએસઓ દ્વારા સોનાની શુદ્ધતા ઓળખવા માટે હોલમાર્ક આપવામાં આવે છે. કયા હોલમાર્ક આપવામાં આવે છે જેની વાત આપણે આજના વિડીયોની અંદર મેળવી લઈએ. વાત કરીએ તો મિત્રો, ચોવીસ કેરેટ ગોલ્ડની અંદર નવ્વાણું પોઈન્ટ નવ ટકા શુદ્ધ હોય છે અને બાવીસ કેરેટ સોનું આશરે એકાણું ટકા શુદ્ધ હોય છે. સામાન્ય રીતે સોનું વીસ અને બાવીસ કેરેટમાં વેચાતું હોય છે, જ્યારે કેટલાક લોકો દાગીના માટે અઢાર કેરેટ સોનાનો ઉપયોગ કરતા હોય છે. વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનાના દાગીના ઉપર નવસો નવ્વાણું અને જ્યારે વાત કરીએ તો જ્યારે બાવીસ કેરેટ ઉપર નવસો ને સોળ પોઈન્ટ એકવીસ અને એકવીસ કેરેટ ઉપર આઠસો ને પંચોતેર અને અઢાર કેરેટ ઉપર સાતસો પચાસ લખેલું હોય છે. બાવીસ કેરેટ સોનામાં નવ ટકા અન્ય ધાતુ જેટલો કે તાંબુ મિક્સ હોતું નથી વધારે. વાત કરીએ તો ચોવીસ કેરેટમાં કોઈ ભેળસેળ હોતી નથી, જેથી આના સોના અને સિક્કા મળે છે, પરંતુ ચોવીસ કેરેટ સોનાના દાગીના નથી બનાવવામાં આવતા, કારણ કે દુકાનદાર અઢાર અને વીસ અને બાવીસ કેરેટ સોનું લાવે છે. વાત કરીએ તો મિત્રો, આ સોનું હવે ક્યારે સસ્તું થશે તો ધીમી ગતિએ વાત કરીએ તો છેલ્લા વીસ દિવસથી હવે ચાંદીના ભાવમાં તેમજ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, આજના લેટેસ્ટ સમાચારની વાત કરીએ તો ગોલ્ડ સિલ્વર પ્રાઇઝની વાત કરીએ તો મિત્રો, પિતૃપક્ષ શરૂ થતા સોના ચાંદીના ભાવ ઘટ્યા. તો આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ જેની માહિતી પણ આપણે વિડીયોમાં આગળ મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, પિતૃપક્ષની શરૂઆત થઈ ગઈ છે અને પિતૃપક્ષ પ્રારંભ થઈ જતા બુલિયન માર્કેટમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. દેશની વાત કરીએ તો મિત્રો, દેશની રાજધાની દિલ્હી હોય, યુપી હોય કે મુંબઈ, જેની અંદર પણ હવે ધીમી ગતિએ ઘટાડો જોવા મળી રહ્યો છે અને હવે સોનાની ચમક ફીકી પડી રહી છે. વાત કરીએ તો મિત્રો, બજાર ખુલતાની સાથે સોનું એકસો સાઠ રૂપિયા સસ્તું થયું છે. જ્યારે ચાંદીની વાત કરીએ તો તેનો ભાવ આજે ફરી એક હજાર રૂપિયા પ્રતિ કિલોનો ઘટાડો જોવા મળી રહ્યો છે, જે બાદ કરીને કિંમતમાં એકાણું હજાર રૂપિયા સુધી પહોંચી ગઈ છે. ઉલ્લેખનીય વાત કરીએ તો મિત્રો, ચાંદીનો ભાવ દરરોજ ટેક્સ અને એક્સપ્રાઇઝ ડ્યુટીને લીધે વધઘટ થતી રહે છે. આગળ વાત કરીએ તો મિત્રો, સોનાના અઢાર કેરેટનો ભાવ એકસો વીસ રૂપિયા તૂટ્યો છે. કેવી રીતે, જેની પણ આપણે માહિતી મેળવી લઈએ. વાત કરીએ તો મિત્રો, આ સિવાય વાત કરીએ તો અઢાર કેરેટ સોનું તો ગુરુવારના દિવસે બજારમાં એકસો ને વીસ ઘટીને છપ્પન હજાર એકસો ને સિત્તેર રૂપિયા જોવા મળી રહ્યું હતું પ્રતિ દસ ગ્રામનું. તો મિત્રો, આજના સોના ચાંદીના ભાવ શું રહ્યા જેની માહિતી મેળવી લઈએ. તેની પહેલા મિત્રો, દિવાળી સુધી સોનું સસ્તું થશે કે નહીં જેની માહિતી મેળવીએ તો મિત્રો, દિવાળી આવતાની સાથે સોનાના ભાવમાં થશે કંઈક એવું કે મિત્રો શું તો આજે વ્યાજદરમાં ઘટાડો કરવામાં આવ્યો છે જેવા સમાચાર સામે આવી રહ્યા છે. તો દિવાળી સુધી વ્યાજદરમાં હજુ પણ ઘટાડો કરવામાં આવે અને ફેડ મિટિંગમાં હજુ પણ કંઈક નવું યોજાય તો સોનું સસ્તું થઈ શકે છે. તો આજના બાવીસ કેરેટ સોનાની વાત કરીએ તો જેની અંદર એક ગ્રામ સોનું છ હજાર આઠસો ને ઓગણપચાસ, જ્યારે દસ ગ્રામ સોનું અડસઠ હજાર ચારસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું છ લાખ ચોર્યાસી હજાર નવસોમાં. આગળ વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર ચારસો ને બોતેર રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું ચુમ્મોતેર હજાર સાતસો ને વીસમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ સુડતાલીસ હજાર બસોમાં. જે મિત્રો ચોવીસ કેરેટ સોનામાં પણ કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તો મિત્રો, સોના અને ચાંદીમાં રેકોર્ડ બ્રેક તેજી બાદ હવે કડાકો જોવા મળી રહ્યો છે. આંતરરાષ્ટ્રીય બજારમાં કાલે સોનું પહેલીવાર છવ્વીસો ડોલરના રેકોર્ડ પર પહોંચ્યું હતું, પરંતુ ત્યારબાદ મેન્ટલેસમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે ચાંદી શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવી લઈએ. વાત કરીએ તેની પહેલા મિત્રો, સોનું અત્યારે ખૂબ જ સારા એવા રૂપિયામાં ટ્રેડ કરી રહ્યું છે અને આપણી ચેનલમાં જો તમે નવા હોય અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો ચાંદીના ભાવની માહિતી મેળવીએ તો મિત્રો, આજે ચાંદી શું ભાવે વેચાઈ રહ્યું છે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવી લઈએ. વાત કરીએ તો મિત્રો, સોના સિવાય ચાંદીની ભાવની વાત કરીએ તો મિત્રો, તેની કિંમતમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે, જેની અંદર આજે એક ગ્રામ ચાંદી નેવું રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને નવમાં, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર નેવુંમાં, જ્યારે એક કિલો ચાંદીના ભાવ છે નેવું હજાર નવસો રૂપિયા. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ચાંદીના ભાવમાં ઘટાડો નોંધાયો છે. વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીના ભાવમાં વધઘટ ચાલુ રહે છે, શેના કારણે? વાત કરીએ તો મિત્રો, સપ્ટેમ્બર મહિનાના ત્રીજા અઠવાડિયે પહેલા બે દિવસ પહેલા બે દિવસ સોના ચાંદીના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો હતો, પરંતુ હવે બે દિવસથી તેના ભાવમાં ઘટાડો આવી રહ્યો છે. હજુ આગળમાં આગળ વધવામાં આ ભાવ થોડી વધઘટ થઈ શકે છે, પરંતુ સોનાની ખરીદી કરતા પહેલા તમારે અમારી ચેનલની અંદરથી તમને ચોક્કસ અને તાજા ભાવ મળી રહે છે. તો સૌથી પહેલા સોના ચાંદીના બજાર ભાવ જાણવા માટે હજુ સુધી આપણી live Kisan live today gold રેટને subscribe ન કરી હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો. વાત કરીએ તો મિત્રો, આજે સવારે મલ્ટી મલ્ટી કોમોડિટીઝ અનુસાર બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં ઘટાડો જોવા મળ્યો. જ્યારે વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં સોનું છવ્વીસો ડોલર ઉપર નવું લાઇફલાઇન હાઈ બનાવવા જઈ રહ્યું છે, જેની અંદર ચાલીસ ડોલર ગગડી ગયું હતું આજે સોનું. અને ચાંદીની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં લગભગ બે ટકા ગગડીને ત્રીસ ડોલર પ્રતિ એસ ચાંદી પહોંચી ગઈ છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ ધીમી ગતિએ ઘટાડો થઈ રહ્યો છે. તો આગળ વાત કરીએ તેને પહેલાં મિત્રો, હવે પછી આપણે એક નવા જ વિડીયોની સાથે મળીશું, જેની અંદર સોના ચાંદીના ભાવની ચર્ચા કરીશું. Next video new update.